આ ખેડૂત લીંબુની ખેતી કરીને બારે માસ લાખો રૂપિયાનું ઉત્પાદન લઈ રહ્યા છે. ખુલ્લી ખેતીમાં હવે ખર્ચા વધી ગયા છે, જ્યારે ખાસ કરીને મજૂર મળવા મુશ્કેલ બનતા જાય છે, જ્યારે ખેડૂતો બાગાયતી પાક અને રોકડિયા પાક તરફ વળ્યા છે. ખેડૂતો સરગવો, લીંબુ, સીતાફળ, બોર, જામફળ, આંબળા વગેરેની ખેતી કરતા થયા છે, તેમજ આંબાના બગીચા પણ કરતા થયા છે. બાગાયતી પાકમાંથી સારી એવી કમાણી કરી રહ્યા છે. Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના ચોક ગામના ખેડૂત બકુલસિંહ સરવૈયા છેલ્લા 5 વર્ષથી લીંબુની ખેતી કરી રહ્યા છે, તેમજ તેઓનું રાજ્યપાલના હસ્તે પ્રગતિશીલ ખેડૂત તરીકે સન્માન પણ કરવામાં આવેલું છે. ત્યારે Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના ચોક ગામના ખેડૂત બકુલસિંહ સરવૈયાની હાલની ઉંમર વર્ષ 58 વર્ષની છે. તેઓએ માત્ર ને માત્ર 10 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે. બકુલસિંહે ખેતીમાં સફળતા મેળવી છે અને પ્રગતિશીલ ખેડૂતનું બહુમાન મેળવ્યું છે. ત્યારે બકુલસિંહ પાસે તેઓની પોતાની 25 વીઘા જમીન છે. આ જમીનમાં તેઓએ લીંબુની ખેતી કરી રહ્યા છે અને તેઓએ જણાવ્યું હતું કે આ લીંબુની ખેતી બારે માસ મને વર્ષમાં 2 વખત ઉત્પાદન લઈ રહ્યા છે. 25 વીઘામાંથી અંદાજિત 950 જેટલા લીંબુના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. હાલમાં તેઓને ઉત્પાદન પણ શરૂ છે. ખેડૂત બકુલસિંહે વધુમાં જણાવ્યું હતું કે લીંબુની ખેતીમાં પ્રતિ એક વીઘે 30થી 32 હજાર રૂપિયા જેટલો ખર્ચ થયો છે. હાલ તેઓને પ્રતિ 1 કિલોના લીંબુનું પ્રતિ એક વીઘે 1,50,000 જેટલું ઉત્પાદન લઈ રહ્યા છે. ખાસ કરીને ઉનાળામાં લીંબુના ભાવ સારા મળે છે. પ્રતિ 1 કિલોના હાલમાં તેઓને 100 રૂપિયાથી લઈને 125 રૂપિયા સુધીના પ્રતિ 1 કિલોના ભાવ મળી રહ્યા છે. અને તેઓએ જણાવ્યું હતું કે આ લીંબુનું વેચાણ જેસર, Bhavnagar, પાલીતાણા ઉપરાંત ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં તેઓ વેચાણ કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે.
મારું નામ છે સરવૈયા બકુલ નાથુભા સરવૈયા, ગામ ચોક, તાલુકો જેસર, જિલ્લો Bhavnagar. મારી પાસે બધી તેને 225 વીઘા જમીન છે ખેતીલાયક. એમાં મેં 25 વીઘાના લીંબુનું વાવેતર કરેલ છે.
બકુલભાઈ, આ વર્ષે લીંબુનું કેવું ઉત્પાદન છે? વર્ષ દરમિયાન લીંબુડીમાં કેટલાક ઉત્પાદન મળે છે? વિગતવાર વાત કરો ને.
લીંબુમાં અમારે આમ જોવા જઈએ તો લીંબુ 12 માસી લીંબુ છે, એટલે વર્ષમાં 2 વાર ફાલ આવે. અમારે એવરેજ એમ સમજો ને કે બહુ ઓછી મહેનતે સારી એવી આવક આમાં આવે છે. અને લીંબુમાં અમારે 1 લાખ રૂપિયાથી લઈને 1.25 લાખ રૂપિયા સુધીની સારામાં સારી આવક મળે છે. આ સાલ તો ભાવ બહુ વધારે છે, આ વખતે આવક વધારે થશે, પણ એવરેજ આવક લાખથી 1.5 લાખ રૂપિયા સુધીની ગણી શકાય. લીંબુને પાણી સારું એવું પાણી જોવે અને લીંબુમાં કોઈ રોજ કે ભૂંડ એનો કોઈ પણ પ્રકારનું કાંઈ નુકસાન નથી થતું ક્યારેય. અને આમ જોવા જઈએ તો ખેડૂત માટે સારામાં સારી આવક આપતી આ લીંબુની વેરાયટી છે.
બકુલભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે દર વર્ષે તમે લીંબુનું વાવેતર કરો છો, સારા ભાવ મળે છે. આ વર્ષે કેવો ભાવ માર્કેટમાં છે અને તમારા લીંબુનું વેચાણ ક્યાં થાય છે?
હાજી, અમારા લીંબુ Bhavnagar જિલ્લા ભાવનગરમાં Bhavnagar માર્કેટ યાર્ડમાં અમારા લીંબુ વેચાણ માટે જાય છે. ત્યાંથી બધા વેપારીઓ દિલ્હી મોકલે છે લીંબુ. અને આ સાલ ભાવ અત્યારે અમારે હાલમાં અત્યારે 100 રૂપિયાથી લઈને 125 રૂપિયા સુધી કિલોના ભાવ જાય છે અને ખૂબ સારા એવા ભાવ મળી રહેશે.